હેલો ગાઈસ, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે આપણી સ્પ્લેન્ડરમાં આપણે કાંઈક નવું કરવાના છે. તો જો કે ઓલું પપુડું ફિટ કરવાના છે એના સાયલેન્સરમાં, ગાડીના સાયલેન્સરમાં પપુડું ફિટ કરવાના. એમાં અવાજ કેવો આવે, શું આવે એ તમે ખાલી જુઓ. સાયલેન્સરમાં ફિટ કરે આ ભાઈ. આ ગાડીની ચાવી અહીં પડી. હવે આપણે અને વગાડશું તો જુઓ કેટીએમ જેવો અવાજ આવ્યો ભાઈ. સાંભળો ખાલી આનું સામું તો જુઓ, જવા દે લીવરમાં એમ. જુઓ, અને હરખું ફિટિંગ કર, ઊંધું ફિટ કરતો, ઊંધું ઊંધું. આ મોટો ભાગ દે ને ઓલી બાજુ જવા દે તો શું થાય? કાંઈ નથી થતું. હવે જો આવી ગયા. શું કરે? હે, આપણા સાયલેન્સરમાં એક્સપિરિયન્સ કરે, એટલે એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ નહીં. બસ બસ. હવે એને આ હવે આવડું ફિટ કરી દો આમાં. હાલો
અમે હવે આવા ખાઈ આવે ગઈ ગયો.
બસ.
જાઓ દે.
ઓહો, આ તો રિક્ષા જેવો અવાજ આવે.
આઠ ફીટ કરી નાખ, આઠ ફીટ કરી નાખ.
હે, હાથ ફિટ કરી નખાય.
આ રેલીમાં નાખીને ગયા હોય હાલે.
જો, એનો અવાજ સાંભળો ખાલી.
ટેકનોલોજી હાથ ના કાઢી લે.
હે, કાઢી લે પેલા આની અંદર હાથ ના. બધા આવી ગયા જોવા.
લાગે છે ખતરનાક
હવે ને કેવો અવાજ આવ્યો?
ટેકનોલોજી.
હજી એક હજી એક લે લે.
રજા છે ને?
હમ આજે કારખાને આપણે રજા એટલે તો આપણે બ્લોગ બનાવી. હાલો, પાછું ચાલુ થાય. ઓહો, હવે આમાં કિક મારવી પડશે. ઓહો, કિક નથી લાગતી હવે તો. ફટફટ એ બોલ, ક્યાં બોલ, જય પપ્પા કી. હવે આપણું બ્લોગ પૂરો થાય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.